હાલો સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું. તો આપણી આવેગા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે ને ફરીથી આપણે અસ્મિતાબેનની ઘરે આવી ગયા. તો આપણે દુબઈની સાડીનો બધાયની મોહ બહુ છે ને, તો બતાવે અસ્મિતાબેન.
જો આ જોતે મોતીબેન ભારેમાં મગાવી છે 200 વાળી ને એમાં, કારણ કે થોડીક આવે હેવી મટીરિયલનું માગે કસ્ટમર.
હા, બરાબર છે. હા હા, સરસ સરસ. હા હા,
હા, ને આ લોકો કસ્ટમર એ છે.
આ 200માં નો મૂંઘી પડે ને 500માં નો મૂંઘી પડે.
હા, એટલે તમને જે ગમતી હોય ને એ કલર અલગ કાઢવો તમારે.
એ તમારે રાખવી તો રાખેલી કસ્ટમર. આ એ કલર બહુ સરસ છે સાડી, આજ વખતે બહુ મસ્ત આવી છે.
હા હા
કસ્ટમર એક જુએ ને એક એક કાઢી લે બધાય. તો જે વહેલા તે પેલા ધોરણે આવી જાજો અસ્મિતાબેનના ઘરે.
હા, એ તો કહું કે ભારેમાં જો કે આ 160 વાળી માલ હોય જ, પણ આ જો કે મેં થોડોક હેવીમાં તમે હા મટીરિયલ જોવો તમે.
અને શું કિંમત? બહુ સરસ છે સાડી. તો હેવી માલ મંગાવી. હા, મટીરિયલ બહુ સરસ છે અસ્મિતાબેન, એકદમ સ્મૂથ કાપડમાં છે.
હા, અને આ ફ્લાવર પ્રિન્ટ બતાવીએ એટલે બધા કસ્ટમર પહેલાં પહેલાં એમ કહે કે હા, પહેલાં ફ્લાવર પ્રિન્ટ માગે.
પેલા ફ્લાવર જ માગે છે પેલા તો. વાહ સરસ. આજ વખતે બહુ સરસ કાપડ પણ એકદમ લચકાવાળું છે.
આ એક જુદી રેટ મને ગમે છે.
એ તમને જે તમને લોકોને ગમે એ અલગ રાખતા જાજો.
સરસ સરસ. જે જેને ગમે ને. હાલો અસ્મિતાબેન, આ સરસ છે, આ તમારે રાખી રાખી લ્યો.
અહીં સરસ
હાલો,
વાહ, આ બધી 200 વાળી છે આ જોતે, બરાબર ને?
બધી 200 વાર. પણ એનું કાપડ તો તમે જોવો, એકદમ વજન વાળું તો છે
આમાં અલગ મૂકે
હા, પછી આટલો બધો નહીં બતાવી.
ને, છે સરસ, બહુ મસ્ત છે. તો તમે દુબઈની સાડી માંગો તો વહેલા તે પેલા અસ્મિતાબેનને ઘરે માલ આવી ગયો છે, તો લઈ જાઓ.
અને હા, હોલસેલ વાળાને હવે માલ આવી ગયો છે.
ઉભી રહે, ઉભી રહે. આ ડ્રેસ ઊભી રહે.
ઘણા એના ફોન આવતા હતા ત્યારે મેં ના પાડી હતી માલની, પણ હવે જેને હોલસેલવાળાને લેવી હોય તો 160 વાળી, 200 વાળી, એમાં માલ આવી ગયો છે.
આ લઈ લે તો આમાં બધી.
ફોન કરીને આવે.
કઈ બધું ભરી બતાય તો.
હવે પછી તમને છે ને મલ કોટનમાં સાંધા બતાવું.
જરાક જરાક આમ એક સાડી વહી ગઈ.
હા, આપણે અસ્મિતાબેન હવે સાંધા ઉપર જઈએ. હમણાં મલ કોટનનો ક્રેઝ બહુ છે, તો આપણે મલ કોટન એક વખત
હમણાં આપણે ઊભા રહીએ,
હમણાં હમણાં
બતાવી દઈએ.
ઉતારે છે.
મલ કોટનમાં બધી અલગ અલગ નવી પ્રિન્ટ બધી નવી આવી છે.
સરસ, હા બહુ સરસ પેટર્ન છે આજ ફેરે મલ કોટનમાં.
હા, કલર ડિઝાઇન જોજો. મલ કોટનમાં જાજો માલ આવી ગયો છે, જેને લેવી હોય.
હા હા, સરસ. જો આ મલ કોટનમાં છે તો ઘણી બધી વેરાયટી આવે ગઈ મસ્ત.
જો આ મલ કોટન મેં પહેર્યું જ છે, એ જ મટીરિયલ છે આ.
બહુ સરસ છે, એકદમ સ્મૂથ કાપડમાં છે, સરસ.
હા, ડિઝાઇન બધી અલગ અલગ છે. તમને લોકોને જે ગમે એ તમે કાઢજો અલગ.
આ લેવાની.
હા, લઈ લ્યો તમારે જોતી હોય તો.
બ્લાઉઝ
અંધારી છે.
હા, સાંધા છે, બહુ સરસ. પણ અત્યારે આનું તો બહુ સરસ હાલે, કારણ કે આનો અટાણે ડિમાન્ડ બહુ છે બધાયની મલ કોટનની.
બોલો બોલો. માંડવા, હા, બરાબર.
તો મલ કોટન તો માટે તો બાયું મરે. આ એક બે દી નીરીએ મલ કોટન આવ્યું એવું ઉપડે જવાનું છે.
હા હા હા.
પણ અત્યારે જેની રનિંગમાં.
મલ કોટનમાં છે.
તો આ તમને જો પીસ બતાવી દીધા મલ કોટનના, તો જેને જોતી હોય આવો ને, આપણે હજે ઘણું બધું આમાં જોવાનું છે, તો આમાં ને આમાં જોડાયેલ જ રહેજો.
પછી
તો આ બધોય માલ તમે જુઓ કેટલો બધો ખજાનો આવ્યો અસ્મિતાબેનની ઘરે. તો આટલો બધો માલ તો પડ્યો ને બાકીના ડ્રેસ ને એવું મટીરિયલ તમને બતાવી દઈએ. લગ્ન પ્રસંગમાં દેવી લેવી હોય તો એ પણ તમને અહીંયા મળી રહેશે.
ને બાંધણીમાં આપણે બતાવશું નહીં ખોલીને.
આ બાંધણીમાં છે,
હા, બાંધણીમાં બધી ડિઝાઇન કલર, એમાં એ ઘણો માલ આવી ગયો છે બાંધણીમાં.
છાપણીની આવે ને, ને આમાં બાંધણીમાં પટોરાય છે બહુ સરસ. જો આવા ચકલા પોપટ વાળા પટોરાય છે અને છાપણીની પણ છે, બહુ સરસ છે.
પટોળા. હા,
અસ્મિતાબેન, આપણે ડ્રેસ જોઈએ.
પછી આ ઓલી કશ્મીરના વર્કમાં સાડી, એનો પલ્લુ બતાવો.
હા, બતાવું, જોવો તમે.
એનું બ્લાઉઝ એકદમ એક્સ્ટ્રા આવશે.
હમ હમ હમ.
જો તમને આપણે એક સાડી ઓપન કરીને બતાવીએ કસ્ટમરને.
વાહ, હા સરસ સરસ. હા, તો બધા કસ્ટમર જોઈને ખ્યાલ આવે ને એક દિવસ ખોલે તો.
હા,
અલગ આવશે, આ બ્લાઉઝ આવશે,
વાહ, બહુ સરસ છે કાપડ, એકદમ સ્મૂથ ને પોચું કાપડ, ધોવામાં ખરાબ ન થાય એવું અસલનું આવશે.
કાપડ સ્મૂથ આવશે. કેટલા?
છે
બહુ મસ્ત છે.
હા, બસ આમાં ત્રણ કલર આવશે.
ઓલો બ્લાઉઝ.
આમાં કલર જોતા હોય તો આપણા પાસે છે, તમને મળી જશે.
હા, રામા ગ્રીન, ત્રણ કલર આવશે.
આ રહ્યા જો, આ છે રામા કલર ને આ છે ગ્રીન કલર. જો નજીકથી જોવો તો તમને ખ્યાલ આવે પશ્મિના.
આને શું તમે કીધું?
પછી ગાળા બોર્ડરમાં આવશે. ગાળા બોર્ડર તો દર વખતે આપણે ઓપન કરીએ છીએ સાડી.
આ ગાળા બોર્ડર છે, આ કરીએ જ છે. હા હા,
હા, ને પછી એક્સ્ટ્રા બ્લાઉઝ વાળીમાં આવશે, અલગથી બ્લાઉઝ આવશે, એમાંય કલર આવશે.
આમાં એક્સ્ટ્રા બ્લાઉઝ આવે. જોવો તમે પોસ્ટર જોઈ લ્યો એટલે ખ્યાલ આવી જાય કસ્ટમરને.
આ એના કલર.
આ કલર છે બધાય, જેને જોતા હોય તો આમાં કલર તમને મળી રહેશે.
પછી ભારેમાં આપણે હેવી દુપટ્ટાવાળા ડ્રેસમાં
ડ્રેસમાં બતાવી દઈએ. આ ડ્રેસમાં જોઈએ એક વખત. મેથિયો કલર બહુ સરસ છે, કાપડ પણ સરસ છે, દુપટ્ટો પણ બહુ સરસ છે.
ભૂરો કલર.
બધે અલગ. અત્યારે આપણે વન પીસ વન પીસ બધે દુપટ્ટાની પ્રિન્ટ ને બધું બતાવતા જાય.
હમ હમ. વાહ સરસ. આજ વખતે બહુ મસ્ત લઈ આવી અસ્મિતાબેન, કંઈક નવું જ છે આજ વખતે.
નીચે ચૂની,
લેગીસનું કાપડ, ઓલી ચૂની છે.
નીચેનું એને
લેગીસનું કાપડ એ તમારે એકદમ લચકાવાળું આવશે. પટિયાલા સલવાર સીવડાવો તોય ચાલે, પ્લાઝા સીવડાવો તોય ચાલે.
હા સરસ, દુપટ્ટામાં બહુ સરસ છે.
પછી આમાં બ્લેક કલર એ છે, બ્લેક કલર ક્યારેક આવે,
જોજો તમારે આમાં કસ્ટમરને લેવું હોય તો પણ તમે લઈ શકો.
બ્લેક કલર આવશે.
બહુ સરસ છે બધાયની ચુંદડી ચુંદડી
ચુંદડી બહુ મસ્ત છે.
પછી આ
એક ચુંદડી
બધાયની
ચુંદડી એ સરસ આવશે.
ચૂની બહુ સરસ મસ્ત છે.
સરસ છે. આ
મારે ગુડુની અને બેયને શોખ છે, જેમ સીવડાવવું હોય તો સીવડાવે. અલગ લાગે છે.
આ એક કોટનનું છે ને એકદમ ગ્રીન કલર છે ને આમાં વર્ક પણ છે દોરાનું.
આ ગ્રીન છે
તો જોવો તમે બધા આમાં કલર
એમાં કલર આવશે.
આમાંય સરસ છે, મારા માટે ના મસ્ત
ઘણા બધા છે, તો તમને કલર પણ મળી રહે.
બ્લેક કલર, એ આમાંય બ્લેક કલર છે.
તારે લેવું?
બ્લેક કલર છે, ગ્રીન કલર છે,
તમને એ સરસ લાગશે.
લે, પાકા કલર આવ્યા.
મરૂન કલર છે, ઘણા બધા આપણા પાસે કલર ઉપલબ્ધ છે.
બહુ મસ્ત લાગશે, બહુ સરસ લાગશે. એ રાખો તમે.
પછી સિલ્ક ઉપર બાંધણીમાં આવશે.
એમાં બ્લેકમાં નથી.
સિલ્કમાં બાંધણી છે,
પછી આ બધા ડ્રેસ મટીરિયલ છે, બંધેજના આવશે, રિયોન બાંધણીના આવશે, કોટન ઉપર બધાય આવશે.
ઘણા બધા છે.
પછી પાવડર કાપડમાં આવશે.
રિયન પહેરવાની મજા આવે હો. એવું લચકતું ઢળકતું સરસ રહે
રિયલ ઠંડા કાપડમાં લચક
ઓમાંય ઠંડુ કાપડ
ને.
ઠંડુ કાપડ.
મારે બેન અહીંયાથી ઘટતી સારી
મલકોટન ગાઉનમાં ડ્રેસ મટીરિયલમાં અઠવાડિયામાં 2 વખત માલ આવે છે.
બે વખત માલ આવે જ છે. આ અસ્મિતાબેનનો અઠવાડિયામાં બે વખત માલ આવે, તો કોઈને કાંઈ જોતું હોય તો આમાં નંબર આપેલા છે, તો આપણે નંબરથી અસ્મિતાબેનના કોન્ટેક કરી લેવાના.
હા,
હારી લે.
સાડીમાં, બાંધણીમાં, પછી વ્હાઈટ ઉપર ગાળા બોર્ડર પટોળા, પછી આ રાણી ગુલાબી ને એવી રીતના ડબલ શેડમાં પટોળા.
ઘણું બધી વેરાયટી છે. અહીંયા આવો તો તમે લગ્ન પ્રસંગ પટોળા જે સાઈડ છે. હા,
હા,
બહુ મસ્ત છે. જો એમાંય પણ કલર ઘણા બધા છે
પછી
એમાંય કલર આવશે.
આપણી પાસે.
પૂછ્યું સામે લે.
જો આ બધા કલર છે.
લઈ નાખ્યો.
આ નીચે છે ને બોર્ડર પટ્ટામાં આપણે બધી આમાં હેવીમાં હેવી આવીએ અને આમાં પટોળું આવે.
પછી ઇટાલિયન સિલ્ક તો આપણે દર વખતે ડિઝાઇન બતાવીએ જ છીએ.
હા હા,
અને ખોલેલો પીસ એક હતો, આરી આરી, હા જો આ ખોલેલો પીસ એક બતાવી દઈએ.
ઇટાલિયન આવે,
ઇટાલિયન સિલ્કમાં ઝાઝા કલર ડિઝાઇન આવેલા છે, કારણ કે મોટી એજના બધા અત્યારે હું વર્ક ને એ પહેરે નહીં.
પહેરી હગે. હા, આ પહેરે, આ મોટી
હા
અમારે જેવડી ના પહેરવા
એજના આ પહેરે છે.
હા,
પહેરવામાં કાપડ એકદમ ઠંડુ ને સ્મૂથ, ને આપણે ધોવામાં કઈ કંટાળો ના આવે.
લચકતું ઠંડુ, હા, પહેરવાની.
પહેરવામાં ને ધોવામાં પણ કલર એ ન જાય ને કઈ ઉપાધિ જ નહીં.
મારા બા ના જ પાડે છે, વિચાર
પ્રિન્ટ કલર બધી સરસ હે.
તો બહુ સરસ છે કાપડ તો.
મારા બાને સરસ લાગે ગાજરી કલર.
આ પહેરે આમ લચકતું કાપડ પહેરે, ઓલું લસરી જાય એવું.
ગાજરી કલર જેવી બીટ કલરની છે.
હા, તું લઈ લે તો સરસ છે. આમાં કલર કેટલા છે?
ઘણા કલર છે.
ઘણા બધા એમાંય કલર તમને મળશે.
હા, તો એ તું જોજે. હાલ હવે
એમાં કલર બતાવશે.
વીડિયો
આ બધું શૂટિંગ વાળા ભાઈ તો વહરાશ બહુ જોયું.
એમાં બધું આવી જાય તારે બધું.
અમારા વિડીયા અમે ઉતારીએ તો અમારી જાહેરાત બધાયની થાય ને આ કસ્ટમરની જાણવા મળે ને કે અસ્મિતાબેનને ઘેર કેટલો બધો માલ છે, એટલે આ ફરજિયાત તમારે ઉતારવો જ પડે. એટલે બધા કસ્ટમરની રિક્વેસ્ટ હોય ને એ આપણે પૂરી કરી દઈએ.
માલ તો સરસ જ છે, બધે કાપડ ને સરસ.
તો પછી એટલે આપણે આ કસ્ટમર માટે સ્પેશિયલ ઉતારવાનો છે કે બધાને જાણવા જોવા મળે ને એમ.
કારણ કે આપણે આમાં મૂક્યું હોય તો એ લોકોને જોઈને અંદાજ આવે કે આ વસ્તુ અહીંયા મળે છે.
જોવે. હા હા, આપણે એમ કંઈક તો આપણે કંઈક અસ્મિતાબેનને ઘરે છે પણ કેવું હશે એ કોઈને ખબર ના હોય, એટલે આપણે આમાં જો બતાવીએ તો બધાને ખ્યાલ આવે ને ધક્કો ખાવાનું હેલું પડે કે ભાઈ હાલો આપણે રૂબરૂ ધક્કો ખાઈ આવીએ ને તો માલ મલક જ છે. તો સારું, તો જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો તો અવારનવાર વીડિયો તમને જોવા મળે.
આ ગ્રીન છે આમ જો. આ રહ્યું.